અહીંયા મિત્રો સ્ક્રીન ઉપર તમે ગુજરાતનો બિલકુલ લાઈવ મેપ જોઈ રહ્યા છો. મિત્રો, ગુજરાતનો મેપ બિલકુલ લાલ ચોર થઈ ગયો છે અને આજે ગુજરાતમાં વીજળીના કડાકા ભડાકા અને વાવાઝોડા સાથે વરસાદની આગાહી છે. એકવાર ફરીથી મિત્રો, આપણા સૌની spep ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, અહીંયા તમે ગુજરાતનો બિલકુલ લાઈવ મેપ જોઈ રહ્યા છો. અત્યારે મિત્રો બાર તારીખે અને બપોરે એક વાગે ગુજરાતના ઘણા બધા વિસ્તારોમાં વાવાઝોડા ફૂંકાઈ રહ્યા છે, જેમાં ખાસ કરીને સુરત, વડોદરા, ભાવનગર, થાન, જામનગર, જુનાગઢ, અમદાવાદ, મહેસાણા, પાલનપુર તથા દાહોદ આ બધા વિસ્તારોમાં વાવાઝોડા ફૂંકાઈ રહ્યા છે. જ્યારે મિત્રો અલંગ, સુરત, વલસાડ, આહવા, વ્યારા, રાજપીપળા આ બધા વિસ્તારોમાં વીજળીના કડાકા ભડાકા ચાલી રહ્યા છે અને વરસાદ પણ થઈ રહ્યો છે. જ્યારે મિત્રો સાંજે છ વાગ્યાની આસપાસ સુરત, વડોદરા, દાહોદ તથા પાલનપુરની આજુબાજુના વિસ્તારો અહીંયા મિત્રો વીજળીના કડાકા ભડાકા સાથે વરસાદની આગાહી છે. મિત્રો, તેરમી તારીખે બપોર પછી જૂનાગઢ, જસદણ, બોટાદ, ઉના, ભાવનગર, આમોદ, ભરૂચ, ખંભાત, રાજપીપળા, ભાણવડ, જામનગર, રાજકોટ, ચોટીલા, સુરેન્દ્રનગર, કુડા, વિરમગામ, અમદાવાદ, ધોળકા, નડિયાદ, વડોદરા, મહેસાણા, રાધનપુર, હિંમતનગર, રાપર, નગરપારકર, થરાદ, પાલનપુર તથા ગોધરા, બોડેલી, રાજપીપળા અહીંયા મિત્રો વીજળીના કડાકા ભડાકા સાથે વરસાદની આગાહી છે. ચૌદ તારીખે અને સાંજના સમયે ઉના, જુનાગઢ, ભાવનગર, થાન, જામનગર, ગાંધીધામ, અમદાવાદ, મહેસાણા, વડોદરા, સુરત, વલસાડ તથા ખાવડા, ચારણકા અહીંયા મિત્રો વીજળીના કડાકા ભડાકા સાથે વરસાદની આગાહી છે. પંદર તારીખે પણ ઉના, દ્વારકા, દાહોદ તથા જુનાગઢ, ભાવનગર, થાન, અમદાવાદ, મહેસાણા, પાલનપુર અહીંયા મિત્રો વીજળીના કડાકા ભડાકા સાથે વરસાદની આગાહી છે. મિત્રો, સોળ તારીખે પણ જુનાગઢ, જામનગર, થાન, ઉના, ભાવનગર, દાહોદ, સુરત, વલસાડ, પાલનપુર આ બધા વિસ્તારોમાં વીજળીના કડાકા ભડાકા સાથે વરસાદની આગાહી છે. મિત્રો, જુનાગઢ, ભાવનગર, થાન, આ બધા વિસ્તારો તથા મહેસાણા, અમદાવાદ, પાલનપુર આ બધા વિસ્તારોમાં સત્તરમી તારીખે બપોર પછી વરસાદની આગાહી છે. અઢારમી તારીખથી મિત્રો વરસાદની આગાહી અને શક્યતા ઓછી થઈ જશે. મિત્રો, તેરમી તારીખે ગુજરાતનો મેપ લાલ ચોળ થઈ ગયો છે. અહીંયા મિત્રો ઉના, જુનાગઢ, જામનગર, થાન, વડોદરા, અમદાવાદ, મહેસાણા, ભાવનગર, સુરત, વલસાડ, દાહોદ તથા મિત્રો પાલનપુર, ખાવડા આ બધા વિસ્તારોમાં ભારે વાવાઝોડા સાથે માવઠાની આગાહી છે. ચૌદમી તારીખે પણ મિત્રો ગુજરાતનું મેપ લાલ ચોળ છે. અહીંયા મિત્રો ઉના, જુનાગઢ, ભાવનગર, થાન, જામનગર, ગાંધીધામ, ચારણકા, મહેસાણા, પાલનપુર, ખાવડા, વડોદરા, સુરત, વલસાડ, દાહોદ આ બધા વિસ્તારોમાં વીજળીના કડાકા ભડાકા અને ભારે વાવાઝોડા સાથે વરસાદની આગાહી છે. પંદરમી તારીખે પણ ગુજરાતમાં વાવાઝોડા ફૂંકાઈ શકે છે. ઉના, જુનાગઢ, જામનગર, દ્વારકા, ગાંધીધામ, ખાવડા, થાન, ચારણકા, મહેસાણા, અમદાવાદ, વડોદરા, સુરત, વલસાડ તથા પાલનપુર આ બધા વિસ્તારોમાં વાવાઝોડા ફૂંકાઈ શકે છે અને વીજળીના કડાકા ભડાકા સાથે વરસાદની પણ આગાહી છે. સોળ તારીખે મિત્રો ભાવનગર, ઉના, જુનાગઢ, જામનગર, ગાંધીધામ, ખાવડા, મહેસાણા, અમદાવાદ, વડોદરા, સુરત, વલસાડ આ બધા વિસ્તારોમાં વાવાઝોડા ફૂંકાઈ શકે છે, પણ તેની તીવ્રતા મિત્રો ઓછી થઈ જશે. સત્તરમી તારીખે પણ ગુજરાતમાં ઉના, જુનાગઢ, થાન, ભાવનગર, ગાંધીધામ, અમદાવાદ, મહેસાણા, વડોદરા, પાલનપુર, સુરત, વલસાડ, દાહોદ આ બધા વિસ્તારોમાં વાવાઝોડા ફૂંકાઈ શકે છે અને વરસાદની પણ આગાહી છે. મિત્રો, અઢારમી તારીખથી ગુજરાતમાં વાવાઝોડા અને વરસાદની તીવ્રતા ઓછી થઈ જશે. મિત્રો, ભારત મોસમ વિજ્ઞાન વિભાગની આગાહી બાર તારીખે આવી છે, જેમાં આજે બરોડા, પંચમહાલ, દાહોદ, મહીસાગર, છોટા ઉદેપુર, નર્મદા, સુરત, ડાંગ, નવસારી, વલસાડ, તાપી, દાદરાનગર હવેલી, દમણ આ બધા જિલ્લાઓમાં વરસાદની આગાહી છે. તેર, ચૌદ અને પંદર તારીખે પણ ગુજરાતના વિવિધ જિલ્લાઓમાં વરસાદની આગાહી છે.